આજના સમયમાં જો કોઈ સૌથી સારો અને સરળ રસ્તો હોય સારી જોબ મેળવવા માટે, એ પણ સારા પેકેજમાં, તો એ છે ડિજિટલ માર્કેટિંગ, કારણ કે હવે જમાનો છે ડિજિટલ માર્કેટિંગનો. પણ ડિજિટલ માર્કેટિંગ શીખવું કઈ રીતે અને ક્યાંથી, એ પણ એકદમ સહેલાઈથી અને વ્યાજબી ફીસમાં? તો ડિજિટલ જીગ્સ છે ને. ડિજિટલ જીગ્સ, કે જ્યાં મિસ્ટર જિગ્નેશ દેથલિયા, ડિજિટલ માર્કેટિંગ એક્સપર્ટ, પોતાના 12 વર્ષના અનુભવ સાથે ડિજિટલ માર્કેટિંગના તમામ મોડ્યુલ શીખડાવી રહ્યા છે. Basic to advance SEO, social media marketing, AI power tools, Facebook Meta Ads, Google Ads and Canva design, આ દરેક ડિજિટલ માર્કેટિંગના મોડ્યુલ્સ લાઈવ પ્રોજેક્ટ પર શીખવવામાં આવે છે. ફક્ત સ્ટુડન્ટ્સ જ નહીં, બિઝનેસ ઓનર્સ કે જે પોતાના બિઝનેસને ઓનલાઈન લઈ જવા માંગતા હોય પોતાના ટાર્ગેટેડ ઓડિયન્સ સુધી, એ પણ આ કોર્सेસનો લાભ લઈ શકે. ઓનલાઈન અને ઓફલાઈન બંને બેચીસ અવેલેબલ છે, જેથી તમે તમારી જ સિટીમાં તમારા ઘરે જ બેસીને શીખી શકો છો. અને હા, 100% જોબ પ્લેસમેન્ટની ગેરંટી તો ખરી જ. એડમિશન્સ ઓપન થઈ ગયા છે.
તો હવે આજે જ વિઝિટ કરો આંબેડકર ચોક, 150 રિંગ રોડ, હરિકૃષ્ણ આર્કેડ, વત્સા સુપર માર્કેટની ઉપર, rajkot.